નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે સરદાર વલ્લભભાઈ પટેલના લેખોની. જી હા મિત્રો, જ્યારે અસહકારની ચળવળ પૂરજોશમાં ચાલી રહી હતી અને આ ચળવળને દબાવવા માટે અંગ્રેજો દ્વારા મહાત્મા ગાંધીજીની ધરપકડ કરવામાં આવે છે. હવે સ્વાભાવિક છે કે એક જનમાન્ય નેતાની ધરપકડ જ્યારે થાય ત્યારે લોકોનું મોરલ તૂટતું હોય છે અને આવા સમયે જો પ્રજાને યોગ્ય રીતે સંભાળવામાં ન આવે તો એ આંદોલન કે એ ક્રાંતિ ધીરે ધીરે મંદ પડતી હોય છે. પરંતુ અસહકારના ચળવળની વાત કરીએ ત્યારે મહાત્મા ગાંધીજીની ધરપકડ કરવામાં આવે છે ત્યારે હવે લોકોનું મોરલ ન તૂટે એની જવાબદારી સરદાર વલ્લભભાઈ પટેલ લે છે. 26 માર્ચ 1922ની અંદર નવજીવનમાં સરદાર વલ્લભભાઈ પટેલ એક લેખ લખે છે જે પ્રજાને ઠપકો તથા પ્રોત્સાહિત બંને કરનારો છે, જેની ચર્ચા આજે આપણે કરીશું. મિત્રો, એક પુસ્તક છે સરદાર વલ્લભભાઈ પટેલના લેખો. સરદાર વલ્લભભાઈ પટેલની સૌથી નજીક અને સૌથી વધારે જે રહ્યા છે એવા એમના જ સુપુત્રી મણિબેન પટેલ દ્વારા આનું સંપાદન કરવામાં આવ્યું છે. આ પુસ્તકના સંપાદક તરીકેના નિવેદનની અંદર મણિબેન પટેલ એવું લખે છે કે આમ સમજ એવી છે કે મારા બાપુએ ભાગ્યે જ કંઈક લખ્યું છે. હા, એ વાત સાચી છે કે એમણે ક્યારેય લખવા ખાતર કશું લખ્યું નથી, એમનો સ્વભાવ જ એવો ન હતો. પરંતુ વિશેષ પ્રસંગોએ તેમના હૃદયના ઉદ્ગારો એમની કલમે ચડતા અને તેમનું લખાણ લોકોના હૃદય સોંસરું ઉતરી જતું. આવું જ એક લખાણ જ્યારે મહાત્મા ગાંધીજીની ધરપકડ કરવામાં આવે છે ત્યારે નવજીવનમાં એ લખે છે. લખાણની શરૂઆતમાં સરદાર વલ્લભભાઈ પટેલ એવું લખે છે કે ગરીબોના બેલી એવા મહાત્મા ગાંધીજી જેલમાં ગયા, પરંતુ એનાથી જરા પણ આપણે નિરાશ થવાનું કારણ નથી, કારણ કે તે આપણને અખૂટ દોલત વારસામાં મૂકીને ગયા છે. હવે તેનો સદુપયોગ કરવો એ આપણા જ હાથની વાત છે, એટલે કે એનો સદુપયોગ કરવો એ આપણા હાથની જ વાત છે. એ આગળ કહે છે કે તેમણે સ્વરાજ મેળવવા માટે ડિસેમ્બરમાં તનતોડ મહેનત કરી, પરંતુ આપણે એમણે માગેલું દામ પ્રજાએ આપ્યું નહીં.
તો કેવી રીતે ન આપ્યું? તો એ કહે છે કે ઇલકાબવાળાઓ ઇલકાબને વળગી રહ્યા, એટલે કે અંગ્રેજો દ્વારા જે ઇલકાબો આપતા હતા એ અસહકારના સમયે અમુક લોકોએ એ ઇલકાબ છોડ્યા નહીં. લોકોને અદાલતમાં ઇન્સાફ મેળવવો છે. વિદ્યાર્થીઓએ ડિગ્રીનો મોહ મૂક્યો નહીં. ધારાસભા ભરી કાઢી અને છોડી, જેમણે છોડી તેમને પણ ઘણાને હજુ ઊંડે ઊંડે સુધી મોહ છૂટ્યો નથી. દારૂ વેચનારાએ દારૂનો ધંધો છોડવો નથી. શરાબીઓને શરાબ પીવો છે. વિદેશી કાપડના વેપારીઓને એ વેપારમાં વળગી રહેવું છે. પ્રજા પરદેશી કાપડનો વાળી ચોડીને બહિષ્કાર કરવા તૈયાર નથી. લગ્ન પ્રસંગે તો રંગબેરંગી પરદેશી કાપડ વાપરવામાં જ મોટાઈ માનવામાં આવે છે. સ્ત્રીઓને બારીક સાડીઓથી શોભવું છે. માત્ર થોડાક જ એવા લોકો છે કે જેણે એકલી ધોળી ટોપીથી પતાવવું છે. મિલ માલિકોને પરદેશી સૂતર વાપરીને વધારે નફો મેળવવો છે. સ્વદેશી ચળવળથી મિલ કાપડનો ઉપાડ થતો હોય તો ભાવ ચડાવી પૂરો લાભ લેવો છે. મૂડીવાદીઓને મૂડી વધારવી છે. કોઈને એસો આરામ છોડવા નથી. સૌને ગાંધી મહાત્માની જય બોલાવી થોડા ઘણા રૂપિયા એમને આપી અને એમની પાસેથી સ્વરાજ લેવું છે. એમ સ્વરાજ ન મળે એવું ગાંધીજીએ ઠોકી ઠોકીને વારંવાર કહ્યું છે. એટલે હવે જે લોકોએ અસહકારની ચળવળને પ્રોત્સાહન આપ્યું છે એની તારીફ કરે છે, એટલે કે એમને બિરદાવે છે. તે આગળ કહે છે કે આમ છતાં જે થોડો ઘણો જવાબ પ્રજાએ આપ્યો છે તેનાથી જે જાગૃતિ આવી છે તે ચમત્કારી છે અને સૈકાઓનું કામ વરસમાં થયું છે એમ સૌ કબૂલ કરે છે. તો પછી આપણે નિરાશ શાને થઈએ? જે પ્રતિષ્ઠાથી રાજતંત્ર ચાલતું હતું તે પ્રતિષ્ઠા તૂટી ગયાનું સરકારને પૂરેપૂરું ભાન છે અને તે પાછી સ્થાપવા સરકાર દમ બાંધીને સખ્તીના ઉપાય તરીકે ત્રાસ વર્તાવા માગે છે. છતાં પ્રજા હવે ક્યાં ડરે છે? સ્વરાજની અડધી મજલ કપાઈ ગયાની એ એક નિશાની છે. આપણે ડિસેમ્બર પહેલા સ્વરાજ ન મળ્યું, પરંતુ આપણે સ્વરાજને રસ્તે તો પડી ચૂક્યા. એટલે કે આપણને ડિસેમ્બરમાં સ્વરાજ નથી મળ્યું, પરંતુ સ્વરાજ મેળવવાના રસ્તે આપણે નીકળી ગયા. આટલો જો આપણને વિશ્વાસ આવી ગયો હોય તો આપણે નિરાશ થવાનું કોઈ કારણ નથી. સીધે રસ્તે ચાલ્યા જઈએ, બાકીની મજલ પૂરી કરી સ્વરાજ મેળવી લેવું એ આપણા હાથની વાત રહી, એટલે કે આપણા હાથમાં જ છે. જો આપણે ન મેળવીએ તો એ આપણી આળસ કે આપણી અશક્તિ છે, એમાં કોઈનો દોષ નથી. હવે એ આગળ વાત કરે છે કે ગાંધીજી જેલ ગયા તેથી શું?
એ તો જેલમાં રહ્યા રહ્યા પણ આપણા માટે દારૂણ તપશ્ચર્યા કરશે, પરંતુ આપણે જે કરવાનું છે તે તો આપણે સ્પષ્ટ અને સીધા શબ્દોમાં વારંવાર એમને કહેલું છે કે કોઈ પણ વાત કહેવાની બાકી રહી હોય એવું મને લાગતું નથી. નવજીવનની ફાઇલ એ શાંતિમય અસહકારનું પુરાણ છે, એમાં કોઈ એક અક્ષર ઉમેરી શકે એમ નથી. કેટલાક કહે છે કે ગાંધીજી ગયા, હવે એમના સાથીઓ શું કરશે? એમનામાં કોઈ ચારિત્રવાન કે શક્તિવાન વ્યક્તિ નથી કે એમનું વહાણ આગળ ચલાવી શકે. આ વાત તદ્દન સાચી છે. એમના સાથીઓ ભૂલોથી ભરેલા છે. એમની ને એમના સાથીઓની વચ્ચે ધરતી અને આભ જેવડું અંતર છે. એમના સાથીઓની ત્રુટીઓનો પાર નથી અને એ સાથીઓની અપૂર્ણતાઓને પરિણામે જ ગાંધીજીને કારાગૃહવાસ કરવો પડ્યો છે. એમની વાણીમાં મીઠાશ નથી, સંયમ અને સહનશીલતાની ખામી છે. તથાપિ એવી એવી અનેક ખામીઓ હોવા છતાં પણ તેમને દરેકને તેમની ખામીઓનું પૂરેપૂરું ભાન છે. પરંતુ એક ઇમારત ચણનાર કડિયો જેમ તેનો પ્લાન રચનાર ઇજનેરના જેટલી શક્તિનો હોવાનો દાવો કરતો નથી, છતાં તે પ્લાન પ્રમાણે ઇમારત પૂરી કરવામાં મુશ્કેલી જોતો નથી, તેમ ગાંધીજીના અનુયાયીઓ જો તેમના ઘડેલો સ્વરાજની ઇમારતનો પ્લાન બરાબર સમજી ગયા હશે તો તે પ્લાન મુજબનું ઇમારતનું કામ આગળ ચલાવતા મૂંઝાશે નહીં. એમની મુશ્કેલીઓનો તો પાર નથી, એમની ત્રુટીઓ ઢાંકનાર હવે કોઈ રહ્યું નથી, છતાં પ્રજાનો ગાંધીજી ઉપરનો પ્રેમ અને એમના જેલ જવાથી પ્રજાના દુભાયેલા દિલ અને સ્વરાજની જાગૃત થયેલી ભાવના એ એમની મોટામાં મોટી મૂડી છે. ગાંધીજીની અહિંસા વૃત્તિ, તેમનો પ્રેમ, તેમની મમતા, તેમનું સ્વરાજ માટેનું રટણ અને તેમના પરિશ્રમ નજર સામે રાખી તેઓ જો દિન રાત શ્રમ કરશે અને ગાંધીજીએ દોરી આપેલા સ્વરાજનો ચતુર્વિધ કાર્યક્રમ પાર ઉતારશે તો તેઓ પોતાની બધી ત્રુટીઓ ઓળંગી અને ગાંધીજીના નામને અને પોતાની વફાદારીને દીપાવશે, એમાં કોઈ સંદેહ નથી. એટલે મિત્રો, જ્યારે આજે આપણે ભારતવાસીઓ જ્યારે સ્વદેશીની મુહિમ ચલાવી રહ્યા છીએ અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી જોરશોરથી અને પદયાત્રાના સ્વરૂપે કરી રહ્યા છીએ, ત્યારે આ સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો આજે પણ આપણે લાગુ કરવા જેવા છે. આપણે આપણા મનને પ્રશ્ન પૂછવા જેવો છે કે આપણે સ્વદેશીની બાબતમાં રોજિંદી જીવનમાં કેટલી વસ્તુઓ વિદેશી વાપરીએ છીએ, કેટલું ભારત માટે આપણે યોગદાન આપીએ છીએ, આપણા થકી ભારતને કેટલું નુકસાન થાય છે અને કેટલા એવા આજે પણ ભારતમાં લોકો છે કે જેમણે ભારતને ગૌરવ અપાવવા માટે ખૂબ મહત્વપૂર્ણ કામ કર્યું છે. તો એવા લોકોને પણ આપણે બિરદાવીએ અને આપણામાં રહેલી કમીઓને પણ આપણે સુધારીએ. આપણા મહાપુરુષો એ મહાત્મા ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, બાબા સાહેબ આંબેડકર હોય, કે પછી જવાહરલાલ નહેરુ, અટલ બિહારી વાજપેયી કે મનમોહન સિંહ કે હાલના આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી હોય, જે પણ લોકો ભારતને આગળ લઈ જવા માટે અને સ્વદેશીને પ્રોત્સાહન આપવા માટે જે લોકોએ વાત કરી છે, એનું એક દેશપ્રેમી વ્યક્તિ તરીકે આપણે અનુસરણ કરવું જ રહ્યું અને એ અનુસરણ કરીશું તો ચોક્કસ આપણો દેશ આપણે આગળ લઈ જઈ શકશું. મારી આ વાત ગમી હોય તો વધારેમાં વધારે લોકો સુધી શેર કરો. Thank you, thank you very much.